નજર કરીએ, મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં આવકવેરા વિભાગનું ઓપરેશન પૂર્ણ થયા હોવાની જાણકારી. કંસલ અને સુરાના ગ્રુપના બેનામી વ્યવહારો મળી આવ્યા હતા. સુરાના ગ્રુપમાં 500 કરોડના શંકાસ્પદ દસ્તાવેજ જપ્ત કરવામાં આવ્યા છે. કંસલ ગ્રુપના 200 કરોડના વ્યવહારો અંગે તપાસ કરવામાં આવી. પરવટ ગામમાંથી કર્મચારીને ત્યાંથી ફાઇલ્સ પણ મળી આવી હતી. બેંક લોકર અને અન્ય દસ્તાવેજો અંગે ચકાસણી કરવામાં આવી. વધુ જાણકારી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે આનંદ પટની. આનંદ, વધુ શું અપડેટ?
સુરતના સુરાના અને કંસલ ગ્રુપને ત્યાં IT વિભાગની સર્ચની કામગીરી છે ગઈકાલે મોડી સાંજે પૂર્ણ થઈ ચૂકી છે અને આ કામગીરીની અંદર IT વિભાગને 700 કરોડના દસ્તાવેજો શંકાસ્પદ મળી આવ્યા છે, જેમાંથી સુરાના ગ્રુપને ત્યાંથી 500 કરોડના, જ્યારે કંસલ ગ્રુપને ત્યાંથી 200 કરોડના દસ્તાવેજો મળી આવ્યા છે. સુરાના અને કંસલ ગ્રુપ દ્વારા પોતાની ફાઇલો છુપાવવા માટે એક કિમિયો અજમાવવામાં આવ્યો હતો. જ્યારે આઈટીના અધિકારીઓની રેડ પડવાની તૈયારી હતી તે પહેલા જ ફાઇલોને સગે વગે કરવાની તૈયારી કરવામાં આવી હતી. જોકે IT વિભાગના અધિકારીઓ પણ ચોકન્ના હતા અને તેમણે તરત જ સીસીટીવી ચેક કર્યા હતા અને જે કર્મચારી ફાઇલ લઈને જઈ રહ્યો હતો તે કર્મચારીની સઘન પૂછપરછ કરતા તેણે પરવટ ગામમાં બીજા એક કર્મચારીને ત્યાં ફાઇલ છુપાવી હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ આઈટીની ટીમ એ કર્મચારીને ત્યાં પહોંચી હતી અને ત્યાંથી પણ ફાઇલો જપ્ત કરી લેવામાં આવી છે. આ ઉપરાંત સુરાના અને કંસલ ગ્રુપના 20 જેટલા જે બેંક લોકર છે એને સીઝ કરવામાં આવ્યા છે. ધીમે ધીમે એક એક બેંક લોકર ખોલવામાં આવશે અને જે સંપત્તિ લોકરમાંથી નીકળી આવે છે તેની પણ તપાસ કરવામાં આવશે અને 700 કરોડના જે દસ્તાવેજો મળી આવ્યા છે એ તમામ દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. દિવ્યા.
જી આનંદ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, વધુ જાણકારી મેળવીશું.